નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. પાકિસ્તાને જાતે જ પગ ઉપર કુહાડી મારી. ભારત માટે એરસ્પેસ બંધ કરીને પાકિસ્તાન પોતાનું નુકસાન કરીને બેઠું છે. બે મહિનામાં એકસો ને સત્યાવીસ કરોડનો ફટકો લાગ્યો છે. અમેરિકામાં મોંઘવારીમાં બેફામ વધારો, ટ્રમ્પને હાથના કર્યા હૈયે વાગ્યા છે. ટેરિફ વોર ભારે પડી ગયું છે. કુલગામમાં ઓપરેશન અમલમાં આતંકીઓ સામે લડતા બે જવાનો શહીદ થયા છે, દસથી વધુ ઘાયલ થયા છે. ગુજરાત રાજસ્થાન બોર્ડર આસપાસના વિસ્તારોમાં નવ ઓગસ્ટના રોજ ભૂકંપના આંચકા અનુભવાયા હતા, જેમાં રિક્ટર સ્કેલ ઉપર ત્રણ પોઈન્ટ છની તીવ્રતાનો ભૂકંપ નોંધવામાં આવ્યો છે. સાડા ચાર કિલોમીટર લાંબી માલગાડી રુદ્રાક્ષે ચૌદ કલાકમાં ચારસો કિલોમીટરનું અંતર કાપી દીધું છે. રક્ષાબંધને દિલ્હીમાં ભારે વરસાદ ખાબકી ગયો. અનેક વિસ્તારો જળબંબાકાર થઈ ગયા. ચારે તરફ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. બ્રહ્માસ્ત્ર સાબિત થયા બ્રહ્મોસ અને આકાશતીર. ડીઆરડીઓ ચીફે જણાવ્યું છે કે કેવી રીતે ભારતીય શસ્ત્રોએ પાકિસ્તાનને હંફાવી દીધું હતું. મુંબઈ એરપોર્ટ ઉપર નેટવર્કમાં ખામી સર્જાતા અનેક મુસાફરો પરેશાન થયા. અનેક ફ્લાઇટ્સને તેની વ્યાપક અસર જોવા મળી છે. દિલ્હીની હોસ્પિટલમાં ભીષણ આગ લાગવાની ઘટના, દર્દીઓને કાચ તોડીને ક્રેનથી બચાવાયા છે. એકનું મોત થયા હોવાના અહેવાલ છે. પાંચ પાકિસ્તાની જેટને તોડી પાડવામાં આવ્યા. ઓપરેશન સિંદૂર ઉપર વાયુસેનાના વડા એપીસીનું મોટું નિવેદન સામે આવ્યું છે. લોકસભામાં અગિયાર ઓગસ્ટે રજૂ થશે નવું આવકવેરા બિલ, સ્લેબમાં કોઈ ફેરફાર નહીં થાય. રાહુલના મત ચોરીના આરોપ ઉપર ચૂંટણી પંચે કહ્યું, સોગંદનામા પર સહી કરો અને માફી માગો. ગુજરાતી મહિલાએ પોતાનો દુપટ્ટો ફાડીને ઉત્તરાખંડના સીએમ ધામીને રાખડી બાંધી રાહત કર્યાની પ્રશંસા વ્યક્ત કરી છે. ફેમસ કોચ અને યુટ્યુબર ખાન સરે રક્ષાબંધનની ભવ્ય ઉજવણી કરી છે. તેમના હાથે અનેક રાખડીઓ જોવા મળી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.